આજે આપણે સદગુરુની વાણી વગાડવાની છે. મૂકી દે તું મારું મનું તલવાર નથી તારું. આ ભજનમાં વગાડવા માટે સૌથી પહેલાં તમે આ મોબાઈલમાં હાર્મોનિયમ ઓપન કરી ગાલો. મોબાઈલમાં હાર્મોનિયમ ઓપન કરવા માટે સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર પર જતા રહેવાનું. પ્લે સ્ટોર પરથી આપણે હાર્મોનિયમ લખવાનું એટલે મોબાઈલ એપ આવી જશે અને આ પ્રમાણે આપણે એપ મોબાઈલમાં આવી જશે. તો ચાલો આપણે એપને ચાલુ કરવા માટે આ દબાવવાનું, કોપર દબાવવાનું, કોપર દબાવીને પછીથી રાઈટ કમર કરીને એટલે ડબલ વાગશે, આ પ્રમાણે વાગશે. તો ચાલો આપણે શરૂ કરીએ.